નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. વિશ્વના 10 સૌથી શક્તિશાળી દેશોની નવી યાદી બહાર પડી છે. તેમાં ભારત બહાર છે, અમેરિકા ટોચ પર છે અને ફોર્બ્સની યાદીમાં ચીન અને પાકિસ્તાનનું શું સ્થાન છે, આવો જાણીએ. ફોર્બ્સે વિશ્વના 10 સૌથી શક્તિશાળી દેશોની યાદી જાહેર કરી છે. ભારત આ યાદીમાંથી બહાર છે. Forbes 2025ની આ નવી યાદીમાં અમેરિકા ટોપ 10માં પ્રથમ ક્રમે છે, જ્યારે ચીન બીજા ક્રમે છે. ઇઝરાયેલે ટોચના 10માં 10મું સ્થાન મેળવ્યું છે. ફોર્બ્સની ટોચની 10 યાદીમાંથી ભારતને બહાર રાખવા અંગે ઘણા ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, પરંતુ ફોર્બ્સે કહ્યું છે કે રેન્કિંગ જાહેર કરતી વખતે તે વિવિધ પરિમાણો તપાસે છે અને પછી યાદી બહાર પાડવામાં આવે છે. ફોર્બ્સે જણાવ્યું કે નંબરિંગ કેવી રીતે કરવામાં આવે છે. ફોર્બ્સે અહેવાલ આપ્યો છે કે પાવર સબ રેન્કિંગની દેશની શક્તિને પ્રતિબિંબિત કરતી પાંચ મુખ્ય લાક્ષણિકતાઓમાંથી સમાન રીતે ભારિત સરેરાશ સ્કોર્સ પર આધારિત છે. આ માટે Forbes આ મુદ્દાઓ પર યાદીમાં સમાવિષ્ટ દેશોનું મૂલ્યાંકન કરે છે, જે છે એક નેતા, આર્થિક પ્રભાવ, રાજકીય પ્રભાવ, મજબૂત આંતરરાષ્ટ્રીય જોડાણો અને મજબૂત સેના. ફોર્બ્સની યાદી આ યાદી પર આધારિત છે, જે BAV Group દ્વારા તૈયાર કરવામાં આવી છે, જે એક વૈશ્વિક માર્કેટિંગ કોમ્યુનિકેશન કંપની WPPનું એકમ છે. આ રેન્કિંગ તૈયાર કરનાર સંશોધન ટીમનું નેતૃત્વ યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયાના Wharton School ના પ્રોફેસર David Reibstein દ્વારા કરવામાં આવ્યું હતું અને આમ આ યાદી અનેક પરિમાણોની તપાસ કર્યા પછી તૈયાર કરવામાં આવી છે. ભારતની સાથે Pakistan પણ આ યાદીમાં ટોચના 10માં ક્યાંય નથી. તો આવા જ અનોખા વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.